જાણીતા બિલ્ડર દિલાવરભાઈ હમીદ દ્વારા બોટાદ શહેરમાં રેવાનગર ખાતે મેલડી માતાજીના તાવાનું આયોજન કરવામાં આવ્યું. બોટાદ હરણકુઈ વિસ્તારમાં આવેલી લીલા લીમડાવાળા મેલડી માંગના મંદિર ખાતે વર્ષોથી સેવા આપતા અને માતાજી પર અખૂટ શ્રદ્ધા ધરાવતા બિલ્ડર દિલાવર ભાઈ હમીદ દ્વારા આજરોજ રેવાનગર ખાતે માંગ મેલડીના તાવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભોજન પ્રસાદ માટે આમંત્રિત ભાવિક ભક્તો આ તાવાનમાં જોડાયા હતા અને બોટાદ શહેરના બે થી ત્રણ હજાર લોકોએ ભાવપૂર્વક પ્રસાદ ગ્રહણ કર્યો હતો.
સુરેશભાઈ જોશી છે અને મારું વતન જસદણ છે.
આજનો કાર્યક્રમ દિલાવરભાઈ હમીદ તરફથી કરવામાં આવ્યો તો શું છે હકીકત?
દિલાવરભાઈ જો કે અવારનવાર આવા કાર્યક્રમો બોટાદમાં કરતા જ હોય છે. બે ચાર મહિને બે પાંચ હજાર માણસોને જો ન જમાડે તો એને ત્યાં સુધી મજા નથી આવતી. અને આ વખતે કુદરતી એવી માતાજીનો હુકમ થયો કે તાવો ધોબીના જે મેલડીમાં છે ત્યાં થાય છે. માતાજીએ હુકમ કર્યો અને છૂટી આપી કે તમે તમારી જગ્યા ઉપર પણ આ તાવો કરી શકો છો. એટલે આજે ઓછામાં ઓછા પચીસોથી ત્રણ હજાર માણસોએ પ્રસાદી લીધી છે. ગામના બધા આમંત્રણોને માન આપીને બધાએ આવ્યા છે. ખાસ કરીને રાજકીય આગેવાનો, પત્રકાર મિત્રો, બધા સગા સ્નેહીઓ બધાએ ખૂબ લાભ લીધો છે અને ખૂબ જ આનંદનો આજે પ્રસંગ છે.
બોલો મેલડી માત કી જય. મારું નામ મનસુર હમીદ છે. હું મુંબઈ રહું છું. દિલાવરભાઈના કાકા છું. મેલડી માતાજીની કૃપાથી આ પ્લોટમાં મંજૂરી કરતા અતિ આનંદ સહિત પધાર્યા આવવાનો મને ચાન્સ મળ્યો છે અને ઘણી બધી મજા આવી છે. માતાજીની ઘણી કૃપા છે.
દિલાવરભાઈ, આજે તમે માતાજીની શ્રદ્ધાના અનુસંધાને મેલડી માતાજીનો તાવો કરી અને ઘણા લોકોને જમાડ્યા છે, શું છે હકીકત અને શેના અનુસંધાને?
જી. બસ માતાજીની તો અવારનવાર કૃપા રહેતી જ હોય છે અને માતાજીનો આ વખતે પહેલી વાર એવો હુકમ થયો. તાવો તો આપણે દર વર્ષે માતાજીની કૃપાથી કરતા હોય છે, પણ પહેલી વાર એવું બન્યું કે આપણી જગ્યા ઉપર એ માતાજીએ આ પડી અને બધાના સાથ સહકારથી ખૂબ જ સારી રીતે મહાપ્રસાદનું આયોજન સંપૂર્ણ થયું છે.
આ શેના અનુસંધાને આપણે આ તાવાનો?
બસ માતાજી જ્યારે સુજાડે ત્યારે આ કરતા હોય છે. અને મારા મારા પપ્પાની તિથિ બી હતી તો તે નિમિત્તે પણ બધા એને પ્રસાદનું વિતરણ ને ભોજન સમારંભનું આયોજન હતું.
અંદાજે કેટલા લોકોએ લાભ લીધો છે?
આશરે બેથી અઢી હજાર.
કાનજીભાઈ પરમાર.
આજે દિલાવરભાઈ તરફથી કંઈ તાવો હતો અને માતાજીમાં અખૂટ શ્રદ્ધા ધરાવે છે, શું કહેશો તમે?
આવું તો હું પાંચ વર્ષનો હતો ત્યારથી તે અત્યાર સુધીમાં કે આવું કોઈ દી બન્યું નથી કે માતાજી બોટાદમાં ને માતાજીના સ્થાનકથી સો ફૂટ આગે તાવો કરવાની મંજૂરી આપે આમ. પણ એમને અખૂટ શ્રદ્ધા છે આમ. અને અહીં તો રજા આપી જમાડવાની, તાવો અમારે ત્યાં કરવાનો હતો. આ મારા ભાઈએ મને કીધું કે તાવો તો જમાડવાની તો રજા આપે છે, પણ એક હારવાર આવત રજા લઈ લે ને તો કાંઈ વાંધો છે. માતાજીને પ્રાર્થના કરી, માતાજીએ એક ઝાટકે અમને અહીં તાવો બી કરવાની રજા આપી દીધી. પણ આવું મારી જિંદગીમાં પહેલી વખત બન્યું છે એમ. અને હજારો માણસોએ આ પ્રસાદનો લાભ લીધો છે.